ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો મારા એક બે પ્રશ્ન છે તમને કે શું તમારે બે હજાર છવ્વીસમાં પોલીસ કોન્સ્ટેબલ બનવું છે? શું તમારે બે હજાર છવ્વીસમાં વનપાલ ફોરેસ્ટ ગાર્ડ બનવું છે? શું તમારે તલાટી કમ મંત્રી અથવા તો જીએસએસબી જે છે એમની પરીક્ષા તમારે બે હજાર છવ્વીસમાં પાસ કરવી છે? તો મિત્રો, જેટલું અહીંયા આજે કહેવામાં આવે છે આટલું તમારે ધ્યાનથી જોવાનું છે અને આટલું તમારે ધ્યાનથી ફોલો કરવાનું છે. અને પછી જોજો, ઘણા બધા વિદ્યાર્થીઓને એવું હોય કે સાહેબ, હું બે ત્રણ વર્ષથી દસ વર્ષથી તૈયારી કરું, લાગતો નથી ક્યાંય અથવા લાગતી નથી. પણ બેટા, તમારી તૈયારીમાં કંઈક કમી છે, તૈયારીમાં કમી છે. તમારી પદ્ધતિસરની જે તૈયારી થવી જોઈએ એ તૈયારી તમારી થતી નથી. પ્રથમ તો તમને જે કાંઈ તમારો અભ્યાસક્રમ છે એ ખ્યાલ નથી અને એ પ્રમાણે તમને વાંચવાનો ખ્યાલ નથી. તમને સો ટકા કહું છું કે તમે વાંચતા હશો કઈ રીતે કે ભાઈ મને જીકે ગમે છે તો જ્યારે પરીક્ષા આવે અમુક સમયની વાર હોય ત્યારે વાંચવા માંડું અને જીકે કમ્પ્લીટ કરી નાખું. પણ જીકે સિવાય ગણિત, રીઝનિંગ, ગુજરાતી એ જે કાંઈ પૂછાવાનું હોય એનું શું? આ તમે પદ્ધતિસરનું નથી વાંચતા એટલે જ તમે દસ દસ વર્ષથી રહી જાઓ છો. વાંચન યાદ રાખવાની ટ્રીક પણ પરફેક્ટ આપું છું. જે ટ્રીક આપું એનાથી તમને યાદ રહી જશે, રહી જશે ને રહી જશે, યાદ તમને કમ્પ્લીટ રહી જશે. તો આખો લેક્ચર વ્યવસ્થિત જોજો. વનપાલને અનુલક્ષીને તમને કહું તો વનપાલ જે છે, બરાબર, એનો સિલેબસ તમને ખ્યાલ છે, નવા આરઆર આવી ગયા છે. તો સામાન્ય જ્ઞાન છે પચીસ ટકા, જીકે કરંટ તમે કહો છો કરંટ સહિત જીકે એ પચીસ ટકા, પછી સામાન્ય ગણિત છે બાર પોઈન્ટ પાંચ ટકા, ગુજરાતી ભાષા છે બાર પોઈન્ટ પાંચ ટકા અને પર્યાવરણ છે પચાસ ટકા. આવી રીતે તમને કંઈક પૂછાવાનું છે. તો દરેક જે કઈ એક્ઝામ હોય, જે કઈ પરીક્ષા હોય એનો સિલેબસ સંપૂર્ણ સમજી લેવાનો. આનો સિલેબસ જે વનપાલ છે અને ફોરેસ્ટ ગાર્ડ છે એમનો, પછી પોલીસ કોન્સ્ટેબલનો વિસ્તારથી સિલેબસ આપેલો છે, વિસ્તારથી એનો અભ્યાસક્રમ આપેલો છે, એ જોઈ લેવો પડે. એક એક એનું ચેપ્ટર જોઈ લેવું પડે અને પછી તમારે તૈયારી કરવાની છે.
ખાસ કરીને ભાઈ ચાલો સામાન્ય જ્ઞાન, તો સામાન્ય જ્ઞાન જીકે ની અંદર કેટલું આવશે? ભૂગોળ આવશે, વારસો આવશે, જે કઈ આવે એ બધું અહીંયા આપણે લઈ લેવું પડે. પછી સામાન્ય ગણિત, તો કયા કયા સામાન્ય ગણિતની અંદર ચેપ્ટર આવે. સામાન્ય ગુજરાતી, તો ગુજરાતી તો ભાઈ ઘણું બધું હોય, પણ એની અંદર ગુજરાતીની અંદર કયા કયા ચેપ્ટરો આવશે. પછી પર્યાવરણ, પર્યાવરણનું જો તમને વિગતે સમજાવવું તો પર્યાવરણ જે છે એ ખાસ કરીને તલાટી મંત્રી છે અને એનાથી ખાસ કરીને વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ માટે પૂછાતું હોય તો ક્યાંથી કરાય? વન્યજીવ પ્રશ્નમંચ છે, વન ઔષધિની માર્ગદર્શિકા છે, માનવ અને પર્યાવરણ છે, માનવ અને ભૂગોળ છે, ભૌતિક ભૂગોળ છે, વન ચેતના બુક છે, પર્યાવરણીય યોજનાઓ છે જે વન વિભાગની અને પાઠ્યપુસ્તક પર આધારિત પ્રકરણો, અમુક પ્રકરણો, આવી રીતની તૈયારી કરવાની હોય. અને આથી વિશેષ એક તમે શું કરો છો, મેં કીધું એમ મને ગણિત ફાવે છે એટલે ગણિતની અંદર માંડો રહું, ગણિતમાં સાડા બારમાંથી એકે માર્ક્સ જવા દઉં નહીં, પણ ગુજરાતી તો કે ભાઈ ગુજરાતીમાં મીંડું હોય આપણું, તો એમ વિદ્યાર્થી મિત્રો ક્યારેય કરાય નહીં ભરતીની તૈયારી, એમ તમે ક્યારેય કામયાબ થશો નહીં. એટલા માટે સમજી લો શું વાંચવું. પ્રથમ આપણે જોઈએ શું વાંચવું. તો મેં તમને કહી દીધું શું વાંચવું. શું વાંચવું કે ભાઈ તમારો સિલેબસ કયો છે, તમને શું પૂછાવાનું છે, અભ્યાસક્રમ શું છે, એને સંપૂર્ણ સમજી લેવાનો, એના એક એક પ્રકરણો સમજી લેવાના અને પછી જે છે એ શું વાંચવું એ તમારે નક્કી કરી લેવાનું. તમને ખ્યાલ આવી જ જશે કે આની અંદર આટલું જ વંચાય, વધારે વંચાય નહીં. પછી વાંચવાની સાચી રીત, મેં કીધું એમ મને ગણિત મજા આવે છે, એકેય હું જવા દઈશ નહીં, એકેય માર્ક્સ નહીં જવા દઉં, એકેય દાખલો ખોટો નહીં પડવા દઉં, પણ ગુજરાતીનું શું? તો તમારે એના માટે ટાઈમ ટેબલ બનાવવું પડે. હું નથી કહેતો કે તમારે દિવસના અઢાર કલાક વાંચો તો જ નોકરી મળે, ના ભાઈ ના, એવું કોઈ તમને કહેતો હોય કે દિવસના અઢાર કલાક વાંચો નોકરી મળી જ જાય, નોકરી મળી જ જાય, તમે આટલો સમય એક વર્ષ બે વર્ષ દિવસના અઢાર કલાક વાંચવું પડે નોકરી મળી જાય, ના ના, ખોટી વાત છે. દિવસના અઢાર કલાકનું મહત્વ નથી, મહત્વ એ છે કે આ અઢાર કલાક તમે કેમ વાંચો છો. અઢાર કલાકને બદલે તમે ભલે આઠ જ કલાક વાંચો, દસ કલાક કાઢી નાખો, પણ આ આઠ કલાક તમે કેમ વાંચો છો ને એનું મહત્વ વધારે છે. આ યાદ રાખવાની ટીક હમણાં તમને આપીશ ને એટલે તમે એમ કહેશો કે નહીં સાહેબ આ પદ્ધતિથી વાંચીએ એટલે આપણે કવર થાય થાય ને થાય. તો સૌથી પહેલા તમારે મિત્રો ટાઈમ ટેબલ બનાવવું પડે. એક વાત મસ્ત મજાની પ્રથમ કે તમારે શું બનાવવું પડે? ટાઈમ ટેબલ બનાવવું પડે, વાંચવાનું ટાઈમ ટેબલ બનાવવું પડે. ભાઈ ટાઈમ ટેબલ કઈ રીતનું બનાવવાનું? કેટલી કલાક વાંચવા માંગો છો તમે? તમે માનો કે આઠ કલાક વાંચવા માંગો છો, બરાબર? આઠ કલાક વાંચન કરવા માંગો છો તો આઠ કલાક છે એમાંથી તમારા જે કાંઈ આ વિષયો હોય, તમારા જે વાંચનના વિષયો હોય એ વિષયને તમારે આઠ કલાકની અંદર વહેંચી દેવાના. પેલા એક કલાક, પછી બીજી કલાક, પછી ત્રીજી કલાક, ચોથી કલાક, પાંચમી કલાક, છઠ્ઠી કલાક, સાતમી કલાક અને આઠમી કલાક. આવી રીતે વિષયો જે છે વિષયો જે છે એ વિષયોને તમારે વહેંચી દેવાના છે. હવે આ આઠ કલાકને આવી રીતે વહેંચા, હવે કઈ રીતે તૈયારી કરવી? તો આજે એક કલાક છે, બરાબર? અહીંયા બધા વિષયો તમારે લખી જ દેવાના. વિષયો તમને જે મજા આવે, માનો કે અમુકને ભૂગોળ, બરાબર, પછી ગણિત, પછી ગુજરાતી, પછી પર્યાવરણ, પછી સાંસ્કૃતિક વારસો, જે કાંઈ આવતું હોય, આમ તમારે આઠ કલાકની આવી રીતે વહેંચી દેવાના. પ્રથમ કયું રાખવાનું? પ્રથમ તમને બહુ ફાવતું હોય, તમને બહુ મજા આવતી હોય વાંચવાની, તમને યાદ રહી જતું હોય, એને પ્રથમ વાંચનમાં રાખવાનું. એને વાંચનમાં કેવું રાખવાનું? પ્રથમ રાખવાનું. પછી પછી તમારે અહીંયા લેવાનું અઘરું. કેવું લેવાનું? અઘરું. જે તમને લાગતું હોય અઘરું, એ અઘરું લેવાનું છે. પ્રથમ ખૂબ સહેલું, પછી અઘરું, પછી થોડું અઘરું. શું લેવાનું? થોડું અઘરું. જે તમને થોડું અઘરું લાગે છે એને પછી લેવાનું. હવે આનો મતલબ સમજો તમે, આનો મતલબ સમજો. તમે સહેલું વાંચ્યું છે, ખૂબ સહેલું, તમારા મગજની અંદર ફિટ થઈ ગયું હશે કે મને આવડે છે, આવડે છે. પછી અઘરું જે તમને લાગે એ વિષયમાં ટપકી પડો. તમને જે વિષય અઘરો લાગે છે એમાં ટપકી પડો, એટલે તમને અઘરું જે લાગતું હશે ને એ આવડવા માંડશે. એ શું લાગ થશે? તમને આવડવા માંડશે. અને પછી તમે જ્યારે અહીંયા તમને થોડું અઘરું લાગતું જે હતું એમાં તમે જાશો એ તમને આવડી જશે. શું થશે? આવડી જશે. કારણ કે આ તમને અઘરું લાગતું હતું એ તમને આવડ્યું, એટલે આ તમને થોડું અઘરું લાગતું હતું એમાં તમારું મગજ છે એ ફ્રેશ થઈ ગયું હશે કે મને આવડે જ છે, મને આવડે જ છે, એટલે આ પણ તમને આવડી જશે. પછી તો પછી પાછો થોડોક સમય રેસ્ટ લેવાનો, થોડોક રેસ્ટ લઈ લો, થોડુંક આરામ કરી લો અને પાછું શરૂ કરો. પાછું શરૂ કરો. જે તમને કેવું લાગે છે તો કે સહેલું લાગે છે, એકદમ સહેલું એ વિષય લો, પછી અઘરો વિષય લો, પછી થોડો અઘરો વિષય લો, આવી રીતે પાછું શરૂ કરો. અને મેં કીધું એમ તમને સહેલું તમે વાંચશો તમને મજા આવી છે, જ્યારે અઘરામાં જશો ત્યારે તમને આવડશે અને તમને થોડું અઘરું લાગતું હશે એમાં જશો એ તો તમને પરફેક્ટ આવડી જશે. માર્ક કરજો, તમારી રીતે તમારે ટ્રાય કરવાની છૂટી. હું અહીંયા તમને કહું છું એમ તમારે કરવું એવું નક્કી નહીં, એવું નક્કી નહીં કરી લેતા, પણ મેં કીધું એમ આ એકવાર ટ્રાય કરજો, તમને મજા આવશે અને તમને યાદ પણ રહેવા માંડશે. એવું મેં કીધું એમ મેં જોયું છે ઘણા બધા વિદ્યાર્થી કે ભાઈ એને ગણિત ફાવે છે, ગણિત ફાવે છે, બીજા વિષયની અંદર કંટાળો આવે તો ગણિત ગણ્યા કર કરે, ગણ્યા ગણિત ગણ્યા કર કરે, બરાબર, અને એકે માર્ક્સ જવા ન દે, પણ પછી બીજા વિષયોની અંદર માર્ક્સ આવે નહીં. પોલીસ કોન્સ્ટેબલમાં ચાલીસ ટકાનો જે રેશિયો કરી નાખ્યો કે ભાઈ તમારે ચાલીસ ટકા લાવવા ફરજિયાત, જોઈ લો કેટલા બધા વિદ્યાર્થીઓ ફેલ થયા છે. ગણિતની અંદર જુઓ ઘણા બધા માર્ક્સ પણ જીકે ની અંદર ઉડી ગયા, જીકે ની અંદર જુઓ તો ઘણા બધા માર્ક્સ પણ ગણિત રીઝનિંગ ની અંદર ઉડી ગયા છે. આવું ના બને એટલા માટે બધા વિષયો તૈયાર કરવા પડે, ગમે કે ન ગમે નોકરી મેળવવા માટે બધા વિષયો આપણે તૈયાર કરવા પડશે. બીજી તમને રીત વાંચનની શીખવું છું. જો મોસ્ટ આઈએમપી રીત છે, મોસ્ટ આઈએમપી એટલે અહીંયા આઈએમપી પ્રશ્ન નથી આપતો, ખાલી રીત અને મારી દ્રષ્ટિએ રીત તમને દર્શાવું છું. આ રીતે વાંચવાનું. કોઈ પણ ગણિત હોય, ગણિતનો દાખલો હોય અથવા ભૂગોળ હોય, જે કાંઈ પ્રશ્ન તમે વાંચો છો તો એ વાંચનની રીત જે છે એ જો આ રીતે કરવાની. પ્રથમ તમારે થિયરી વાંચવાની છે. પહેલા થિયરી કમ્પ્લીટ કરો તો જ તમને ખબર પડે કે તમારે શું કરવાનું છે, તમારે શું વાંચવાનું છે, તો જ ખબર પડે કે તમારે થિયરી પહેલા વાંચવી પડે. માનો કે તમે કરો છો ગણિતનું ટકાવારી, તો આ ટકાવારી છે, ટકાવારી એટલે શું?
કોને ટકાવારી કહેવાય, ટકાવારી એટલે શું અને ટકાવારીમાં આપણે શું જવાબ દેવાનો છે એ તમને ખબર પડવી જોઈએ. પ્રથમ તો ભૂગોળ તમે વાંચો છો તો ભૂગોળની જે પહેલા તો થિયરી આવે. માનો કે તમે ડુંગરાઓ કરો છો, તમે ડુંગરાળ પ્રદેશ કરો છો ભૂગોળની અંદર, તો ડુંગરાળ પ્રદેશ છે એના વિશે તમારે આખું પહેલા જોવું પડે કે ક્યાં ક્યાં કયા કયા ડુંગરો આવેલા છે, કેટલી ઊંચાઈના છે, કયા પ્રકારના ડુંગરો છે. આ તમે પ્રથમ જુઓ અને પછી તમારે થિયરી આખી કમ્પ્લીટ થઈ ગઈ પછી તમારે જવાનું છે એમસીક્યુ ની અંદર અથવા તો વન લાઇનર ની અંદર. એમસીક્યુ પાછળ આપેલા હોય, વન લાઇનર આપેલા હોય, એને તમારે વાંચન કરવાના અને યાદ કરવાનું છે કે ભાઈ તમને પ્રશ્ન પૂછાયો તો એમસીક્યુ ની અંદર તમને એ પ્રશ્નનો સાચો જવાબ શોધતા આવડવું જોઈએ અને જે થિયરી છે એ તમે વાંચી છે એ મુજબ અહીંયા તમને જવાબ છે એ યાદ આવવો જોઈએ. જો નથી આવતો તો પછી ફરીથી થિયરી કરો અને પ્રશ્નનો જવાબ લાવો. આ સાચી પદ્ધતિ છે. ઘણા બધા વિદ્યાર્થી મેં જોયા એમસીક્યુ વાંચવાની બહુ મજા આવે સાહેબ, એમસીક્યુ વાંચ્યા કર ભાઈ, એમસીક્યુ વાંચ્યા કર, એમ ન થાય. ઘણા બધા વિદ્યાર્થી વન લાઇનર વાંચવાની મજા આવે, સીધો જવાબ જ આપેલો હોય છે, સીધો જવાબ જ આપેલો હોય. ગુજરાતનું રાજ્ય પ્રાણી તો કે ભાઈ ગુજરાતનું રાજ્ય પ્રાણી સિંહ, પણ જ્યારે એક્ઝામની અંદર આવે ત્યારે ચાર ઓપ્શન આપેલા હોય, ઓપ્શનમાંથી જ્યારે શોધવાનું થાય ત્યારે ભાઈને ફાફા પડી જાય. એને બદલે તમે આ થિયરી તૈયાર કરેલી હોય, તમે થિયરી તૈયાર કરેલી હોય તો તમે રાજ્ય પ્રાણી પક્ષી ઘણું બધું વાંચી નાખ્યું હોય અને એ તમને યાદ આવી જાય. એટલે પ્રથમ થિયરી વાંચો, પછી એમસીક્યુ વાંચો અને પછી વન લાઇનર વાંચો. હજી એક આઈએમપી રીત કે જે તમને આવડે છે ને, પ્રથમ તમે વાંચવા બેઠો ને જ્યારે પ્રથમ કશું કરવા નહીં, વાંચી જાઓ, કાંઈ પણ હોય વાંચી જાઓ. જોજો, ધ્યાન રાખજો ને ટ્રાય કરજો, ક્યાંય પાછા નહીં પડો, ક્યાંય પાછા નહીં પડો, ગેરંટી સહિત કહું છું, યાદે રહેશે અને કોઈ પણ એક્ઝામમાં પાછા નહીં પડો. પણ કહું એટલું અહીંયા કરવું પડશે. પ્રથમ ગમે એવું હોય, તમને ગણિત છે, રીઝનિંગ છે, ભૂગોળ છે, ગુજરાતી છે, જે કાંઈ છે, પ્રથમ તો વાંચી જ જવાનું, જોઈ લેવાનું શું છે. પ્રથમ વાંચી જાઓ, કશું યાદ રાખવા નથી, યાદ રાખવા ટ્રાય નહીં કરવાની. પ્રથમ વાંચી જાઓ, પ્રથમ વાંચન કરો, પછી બીજી વાર વાંચન કરો. જ્યારે બીજી વાર વાંચન કરો ને ત્યારે પ્રથમ વાર જે તમે વાંચ્યું એમાંથી તમને કાંઈક યાદ હશે કે નહીં યાદ હોય? હશે, હશે, ગેરંટી સહિત કહું છું, તમને કંઈક આમાંથી યાદ હશે. પ્રથમ તમે વાંચ્યું એમાં તમને બીજી વાર વાંચશો ત્યારે યાદ હશે.
તો એ જે યાદ હશે, બરાબર, એ રાખવાનું છે અને પછી બીજી વાર વાંચન કરો ત્યારે તમને યાદ રાખતા શીખવાનું છે. ત્યારે તમે યાદ રાખવાની આમ ટ્રાય કરો, તમને જેટલું યાદ રહે એટલું ઘણું બધું યાદ રહેશે. અને જ્યારે તમે ત્રીજી વાર વાંચન કરો અથવા ત્રીજી વાર દાખલો ગણો ત્યારે તમને સંપૂર્ણપણે ટ્રાય એવી કરવાની છે કે યાદ જ રહી જાય. અને તમે કહેતા હોય ને કે યાદ નથી રહેતું, યાદ નથી રહેતું, ખોટી વાત છે. યાદ રહે પણ પ્રેક્ટિસનો અભાવ છે. યાદ તો રહે જ છે, પ્રેક્ટિસનો અભાવ છે. તમે પ્રથમથી જ યાદ રાખવાની ટ્રાય કરો છો. શું કરો છો? પ્રથમ વાર વાંચો, બધું યાદ રહી જવું જોઈએ. નો રે ભાઈ, કોઈ ભગવાનનો દીકરો નથી, આપણે સ્વામી વિવેકાનંદ નથી. પન્નું વાંચો ને ફડાક કરી ફાડી નાખી દો અને તમને પેજ નંબર સહિત યાદ હોય. સ્વામી વિવેકાનંદ નથી આપણે, બરાબર? આપણે જે છીએ સામાન્ય છીએ, એટલે પ્રથમ વાર ક્યારેય બધું યાદ રાખવા ટ્રાય કરવાની નહીં. બીજી વાર જેટલું યાદ રે એટલું યાદ રાખવા ટ્રાય કરવાની. ત્રીજી વાર તમારે યાદ રાખવા ટ્રાય કરવાની. પણ આ તમે બે વાંચન કર્યા ને એમાં તમા તમને હું એમ કહું કે ત્રીસ ચાલીસ ટકા તો યાદ રહી જ જાય. જે સામાન્ય બેઝિક બેઝિક હોય એ તો તમને ત્રીસ ચાલીસ ટકા યાદ રહી જ જાય, રહી જ જાય અને રહી જ જાય. અને પછી તમારે અહીંયા ત્રીજા સ્ટેપમાં યાદ રાખવા પ્રયાસ કરવાનો છે. હવે તમને આવડે છે એનું ઈ વાંચ્યા કરવા નહીં, એનું ઈ ગણ્યા કરવા નહીં. એમાં પણ સિસ્ટમ છે. માનો કે તમે ગણિતનું પ્રકરણ લીધું, એમાં તમે લીધું ટકાવારી, ટકાવારી લીધું, એની અંદર એક બે ત્રણ ચાર ને પાંચ આમ પ્રશ્નો છે, બરાબર? તો એ પ્રશ્નોની અંદર તમને પહેલો પ્રશ્ન સહેલો છે, આવડે છે, એને ટીક મારી દેવાની આવી રીતે. બીજો પ્રશ્ન છે તમને નથી આવડતો, એને કશું કરવા નહીં, અથવા તો એને ગોળ કુંડાળું કરી દો, તમારી રીતે આને ટીક કરી દેવાની. પછી ત્રીજો પ્રશ્ન તો કે ભાઈ આવડે છે, ટીક મારી દો. ચોથો પ્રશ્ન આવડે છે, ટીક મારી દો. પાંચમો પ્રશ્ન તો કે નથી આવડતો, એને અલગ ટીક મારો. આવડે છે એને અલગ ટીક, નથી આવડતો એને પણ અલગ ટીક આવી રીતે કરી દેવાની. પછી પછી તમે વાંચો છો ફરી, જ્યારે આ પછી તમે ફરીથી વાંચો ત્યારે આ ટીક મારેલા છે એ તમને આવડે છે એટલે ઈ વાંચન કરવાનું નહીં.
ઈ નહીં વાંચવાનું. હવે તમારે એ તૈયાર કરવાનું છે જે તમને નથી આવડતું. હવે જે આવડે છે એ તમે તૈયાર કરશો તો એ તો આવડે જ છે, પણ હવે તમને નથી આવડતું એ તમને ખબર પડી ગઈ કે ટીક મારેલા છે એ આપણને આવડે છે, અહીંયા જે કઈ અલગ ટીક છે એ આપણને નથી આવડતું, તો એને વાંચી લખીને તૈયાર કરો ને મારા ભાઈ. એને વાંચી લખીને ઘૂંટીને મજા આવે એમ તૈયાર કરો. એકડો તમે જ્યારે ઘૂંટ્યો, કેટલી વાર ઘૂંટ્યો તો ભાઈ પહેલા ધોરણમાં યાદ કરી લેજો. તો એ રીતે પછી વાંચી ઘૂંટી મજા આવે એમ કરીને લખીને વાંચીને ઘૂંટીને પણ તૈયાર કરવાનું. કોને કે જે આપણે અલગ ટીક કરી છે કે જે આપણને નથી આવડતું. અજમાવજો આ ટીક, તમને બહુ મજા આવશે. અહીંયા જેટલું કીધું એટલી ટીક અજમાવજો, તમને બહુ મજા આવશે અને યાદ પણ રહેશે ને પરીક્ષા પાસ પણ કરશો પાક્કું. બરાબર? ચાલો હવે થોડા પ્રશ્ન. ફરી ફરીને કેમ વાંચવું? તો મેં તમને ફરી ફરીને વાંચન કરવાની રીત આપી. પ્રથમ યાદ નહીં રાખવું, બીજું થોડું યાદ રે એટલું યાદ રાખો, ત્રીજી વાર યાદ રાખવાની ટ્રાય કરો અને ફરી ફરી વાંચન આ રીતે કરો તો તમને બહુ ફાયદો થશે. પછી પછી તમે વાંચો છો, તમને અહીંયા બીજા નંબરનો પ્રશ્ન નહોતો આવડતો, પાંચમા નંબરનો પ્રશ્ન નહોતો આવડતો, હવે તમે જ્યારે ફરીવાર વાંચો છો તમને પાક્કું આવડી ગયું કે પાંચમા નંબરના પ્રશ્નમાં જવાબ આ આવે, તો એને પણ ટીક સાચાની મારી દો. એની પણ તમને યાદ રહે કે આ મને આવડે છે, એ રીતની ટીક મારી દો. તો આવી રીતે બધા પ્રશ્નો કવર થતા જશે, બધા પ્રશ્નો તમારે કવર થતા જશે. અને પછી તમે અહીંયા વાંચો છો ક્યારે? છેલ્લે છેલ્લે તમારી પરીક્ષા આવવાની હોય ત્યારે તમે વાંચન કરો છો, ત્યારે તમે ગણિત ગણો છો. બધાય પ્રશ્ન લઈ લેવાના, બધાય પ્રશ્ન લઈ લેવાના અમુક સમયની વાર હોય ત્યારે. પરીક્ષા ટાણે શું કરવું એ પણ આવશે, જોજો હમણાં. ન આવડતા જે પ્રશ્નો છે એને કેમ યાદ રાખવા, આવી ગયું. કેમ યાદ રાખવા? મેં કીધું એમ ટીક મારી દો, જે આવડે છે એને ટીક મારી દો, નથી આવડતા એ પ્રશ્નને અલગ ટીક મારો અને આનું જ વાંચન કરો. જે નથી આવડતા એને જ ગણો, એને જ વાંચન કરો, લખો ઘૂંટો, પણ એ યાદ રાખો, કારણ કે તમને એ જ નથી આવડતા એટલે એ પણ યાદ રહી જશે. વારંવાર વાંચન કરશો, વારંવાર વાંચન કરશો એટલે ઓટોમેટિક યાદ રહેવા મળશે. અને હવે તમારું કામ પણ ઘટી જશે. જુઓ તો જે તમે બુકનો થોથો આવડો વાંચતા હતા આખા અભ્યાસક્રમમાં, એ આવડો થોથો નાનો એવો થઈ જશે, બરાબર? એટલે તમારું વાંચન પણ ઘટી જશે, તમારું કામ અહીંયા ઘટી જશે.
વારંવાર બુકો વાંચવી કે નહીં, પ્રશ્ન છે. હા, બુકને વારંવાર વાંચવી જ પડે. મગજમાં ટેન્શન રાખવાનું નહીં, મને યાદ રહેતું નથી એવું ક્યારેય વિચારવાનું નહીં, મને ગણિતના દાખલા આવડતા નથી ક્યારેય વિચારવાનું નહીં, સહેજે મનને ટેન્શન નહીં દેવાનું. આવડી જશે, આવડશે, કરશું, બરાબર? એવું જ રાખવાનું, આવડી જ જશે, મને આવડી જ જશે ને આવડી જ જાય ભાઈ, આવડી જ જાય, નો આવડે એવું બને નહીં. એટલે વારંવાર વાંચન કરવાનું. જે વિદ્યાર્થી પાસ થાય છે એમની પાસેથી જાણી લેજો, વારંવાર વાંચન કરતા હશે, એકની એક બુકનું વારંવાર વાંચન કરતા હશે. નવી નવી બુકો વાંચવી કે નહીં, હું ના પાડું છું, હું નવી નવી બુકો વાંચવાની ના પાડું છું. એક લીધી છે કે ભાઈ હાલો આપણો શિવમ જીકે માસ્ટર છે એમનું ગણિત લીધું છે, એક જ્ઞાન લાઈવ છે એમનું ગણિત લીધું છે, પછી એક છોકરો બીજો છે એમણે ચાલો કે વેબ સંકુલ છે, વેબ સંકુલ એમનું ગણિત લીધું છે. તો ઘણા બધા વિદ્યાર્થી મેં જોયા છે બેટા શું કરે ખબર, સૌથી પહેલા કે શિવમ જીકે માસ્ટર નું ખૂબ સરસ આવે છે, ચાલો એનું ગણિત ગણીએ, આનું ગણિત ગણે, આ કમ્પ્લીટ નો થયું હોય, આમાંથી ઘણું બધું નો આવડતું હોય. પછી કે ભાઈ આ જીકે ઓલા સોરી સોરી જ્ઞાન લાઈવ વાળાનું બહુ મસ્ત છે, લાઈવ જ્ઞાન લાઈવ વાળામાં જાઓ તો જ્ઞાન લાઈવ છે એનું વાંચન કરશે, એનું ગણિતના દાખલા ગણશે, આય પૂરું નહીં કરે. પછી જશે વેબ સંકુલમાં, તો વેબ સંકુલનું જે બધું પૂરું નહીં કરે, થોડુંક કરશે, પછી નવી બીજી બુક હોય, નવી નવી બુકો વાંચવાની ટૂંકમાં મજા આવે. ભાઈ નવી બુકો વાંચવા જવાની નહીં, એમાં તમારે કાંઈ કવર થાય નહીં. શિવમ જીકે માસ્ટર કે જેટલું જેટલું છે આપણને આવડવું જ જોઈએ. બધી બુકો ભાઈ એ જ હોય, એમાં ખાલી પદ્ધતિમાં ફેર હોય, દાખલામાં ફેર હોય, એની સમજાવવાની રીત, પદ્ધતિ એટલે સમજાવવાની રીત છે ઈ ફરક હોય, પછી એના દાખલા જે છે એની રકમમાં ફરક હોય, બાકી કાંઈ ફરક ન હોય. તમારે હોય તમારે ટકાવારી, તો ટકાવારી ચેપ્ટર છે ઈ આ વેબ સંકુલમાંય હોય, પછી જ્ઞાન લાઈવમાંય હોય અને શિવમ જીકે માસ્ટરમાં પણ હોય. એટલે બધે ફાંફા મારવા જવા નહીં, જે બુક તમારી આગળ છે એને વ્યવસ્થિત કરો કે કોઈ પણ પ્રશ્ન પૂછાય થિયરી આવડે એટલે દાખલો તમને આવડે. તમને પ્રશ્ન જે છે એ થિયરી, તમે ભૂગોળ કર્યું તો ભૂગોળ તમે ગમે એનું કરો, થિયરી તમને આવડતી હોય ને તો ભૂગોળ તમને આવડે છે.
આગળ, આવડે તેવું વાંચન કરવું કે નહીં? આવડે એવું વાંચવું કે નહીં? આવડે એવું તમારે વાંચા કરવું વાંચા કરવું તો તમને નથી આવડતું એ ક્યારે આવડશે ભાઈ? તમને જે નથી આવડતું એ ક્યારે આવડશે? કે જે તમે નથી આવડતું એને વાંચશો તો આવડશે. એટલે જે તમને આવડે છે એને મેં કીધું એ આ રીતે ટીક કરો, નથી આવડતું એનું વાંચન વધારો, નથી આવડતું એનું વાંચન વધારો, અને નથી આવડતું એમાંથી આવડી જાય એને ટીક મારો, અને હવે નથી આવડતું એનું વાંચન વધારો. બોલો કેમ ન આવડે? કારણ કે બીજું ટીક કરીએ તો તમને આવડી ગયું છે. પરીક્ષા સમયે ન આવડતા ટોપિક તૈયાર કરવા કે નહીં? હવે જ્યારે તમારી પરીક્ષા નજીક આવી તો અહીંયા એવા છે ને દસક ટકા હશે. કેટલા હશે? દસક ટકા હશે, અને નેવું ટકા એવા હશે જે તમને આવડતા હશે, આવા તમે ટીક કર્યા હશે, અને દસેક ટકા પ્રશ્ન એવા હશે જે તમને નથી આવડતા એવી તમે ટીક કરી હશે. તો હંમેશા એવું કરવાનું કે જ્યારે તમારે પરીક્ષા જે છે એ નજીક આવી જાય તો એવા સમયે હવે તમને નથી આવડતા એને વાંચવા નહીં. જેને નથી આવડતા એ પરીક્ષા નજીક આવી ગઈ પછી ક્યારેય વાંચવાના નહીં. પછી તૈયારી એવી કરવાની જે તમને આવડે છે ને એ જ તૈયારી કરવાની, એમાંલી માર્ક્સ જાવો જોઈએ નહીં. જે તમને આવડે છે, શું છે? જે તમને આવડે છે એમાંલી માર્ક્સ ન જાય. હવે તમારે નેવું ટકા છે એ સારું પડે કે દસ ટકા લાવવા સારા પડે ભાઈ? જો તૈયારીની વાત નથી કરતો, તૈયારી તમે કરી લીધી છે, વાત એ કરું છું તમારે નેવું ટકા લાવવા પડે કે એ સારું કે દસ ટકા? તો નેવું ટકા આવે જ સારું કે નહીં? તો આ નેવું ટકા લઈ આવવાના, એમાંથી તમારે પ્રશ્નો જે છે એ બધા તમને આવડતા હશે, દાખલા આવડતા હશે, એનું માત્ર રિવિઝન કરવાનું કે હવે જે આપણને થિયરી આવડે છે, જે પ્રશ્નો આવડે છે, જે દાખલા આવડે છે, એમાં આપણા પ્રશ્નમાં એકેય ખોટો પડવો જોઈએ નહીં. એવી તૈયારી ક્યારે કરવાની? તો પરીક્ષા છે એ એકદમ નજીક આવી જાય ત્યારે. અને ત્યારે મેં કીધું એમ દસ ટકાને છોડી દો અને નેવું ટકાને પકડી રાખો. પરીક્ષા નજીક આવે ત્યારે શું કરવું જોઈએ? પરીક્ષા નજીક આવે ત્યારે મને નથી આવડતું, હજી આટલું બાકી રહી ગયું, ક્યારેય તમે સક્સેસ પરીક્ષામાં નથી. કાંઈ બાકી નથી, મને બધું આવડે, મેં વાંચ્યું છે, બધું આવડે. દસ ટકા ખાલી નથી આવડતા, દસ ટકા મેં પ્રશ્ન નથી આવવાના, અને આવડે તો ઈ ઓપ્શન છે.
એ છોડી દો અને નેવું ટકા લઈ આવો. આ બસ એક જ રીત મને આવડે છે, મેં વાંચ્યું છે, એક જ રીત મેં આવડ્યું, મને આવડશે, મેં વાંચ્યું છે, મને આવડશે જ, મને આવડે છે, પાક્કું જ છે. પછી આવડશે કે નહીં, નહીં શબ્દ નો આવવો જોઈએ. આવડશે, મેં વાંચ્યું છે, મેં પાકું કર્યું છે, આટલું જ આવવું જોઈએ. અને આ રીતે બેસ્ટ સરસ મજાની તૈયારી કરો અને તાકાત નથી કે હવે તમને કોઈ હરાવી શકે, તાકાત નથી કે તમને કોઈ સરકારી નોકરીમાંથી રોકી શકે, તમને સરકારી ગવર્મેન્ટના જમાઈ બનતા રોકી શકે, સરકારી નોકરી મળતી તમને રોકી શકે, એ હવે કોઈ તાકાત રહી નથી. પણ અહીંયા જે સ્ટેપ બાય સ્ટેપ કીધું ને મિત્રો, આટલું ફોલો કરવો કરવું, આટલી રીતે તૈયારી કરવી. વિડીયો ના સમજાય તો ફરીવાર જોવો, અને એ છતાં પણ તમને હજી મિત્રો કાંઈ કન્ફ્યુઝન હોય, ના સમજાય તો પછી આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું. આ હેલ્પલાઇન નંબર ઉપર આ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરજો, તમને અડધી રાત્રે આપણે જવાબ આપ્યા છે. જે વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયેલા છે એમને ખ્યાલ છે, નિઃશુલ્ક, આપણે કોઈ તમારી પાસેથી લઈ લેવાની આશા નથી. તમે જ્યાં અટકા છો ત્યાં શિવમ જીકે માસ્ટર ઊભા છે અને એક અઢળક વિદ્યાર્થીઓ છે કે આપણે કાંઈ પણ સ્વાર્થ, નિસ્વાર્થ સેવા કરી છે. કોઈ પણ બાબત હોય, આ બાબત નહીં, તમે ક્યાંય ઇન્ટરવ્યુ દેવા જાઓ છો ને એની અંદર તમને માહિતી નથી, ખબર નથી પડતી, તો પણ આપણે હેલ્પ કરી છે. તમને એટલી હેલ્પ કરી છે. અમુક વિદ્યાર્થીઓ છે રિઝલ્ટ નથી જોઈ શકતા, તો આપણે રિઝલ્ટ કાઢીને તમને આપ્યા છે. તમારી આપણે જે કઈ ડિટેલ હોય લઈ અને રિઝલ્ટ તમને વોટ્સએપની અંદર મોકલી દીધા છે. હવે આવી હેલ્પ તમને ક્યાં કરશે, બરાબર? તો બસ મિત્રો, વધારે કંઈ કહેવું નથી, આટલું જે કીધું એ ફોલો કરજો, ચોક્કસથી તમે એમ કહેવાય કે સફળ થશો. અને હવે મિત્રો આવા જ આગલા લેક્ચર સાથે મળીશું.